રામ રામ માડી.
ભલે ભલે.
માઈક આપો, માઈક આપો દાદા. ઊભા દાદા.
બોલો ફુલબાઈ જોગણી ઢબુડી માત કી જય. અત્રે ઉપસ્થિત બધાય ભાવિક ભક્તોને જાજા કરીને રામ રામ. માડી તરફથી આજે બપોરે ભરપેટ ભોજન અને દર આ સતની ગાદી છે અને અહીંયા તો દર રવિવારે મફત મફત ને મફત ભોજન મળે છે. સાંજનો નાસ્તો, આજનો નાસ્તો છે માં સેવખમણી, આપણા અત્રે ઉપસ્થિત સર્વ ભાવિ ભક્તો માટે. અને માડી તમને આ ધરાવ્યું છે, તમે સ્વીકાર કરો.
ધરાવીએ
ઉપસ્થિત બધાય માડીના ભાવિ ભક્તો ને સેવખમણીનો અત્યારે નાસ્તો છે. માડીને પ્રસાદ ધરાવ્યો. હવે બધાય પોતપોતાની રીતે નાસ્તો ગ્રહણ કરે.
ભલે મહારાજ, રામ રામ.
રામ રામ.
એટલે માએ રામજી કરીને વ્યક્તિ ગોતવાનું કીધું હતું મને. એમના કોઈ મહારાજની દુઃખ છે એ ગોત્યા મેં એમને મળ્યો, એમને બધી વાત પણ કરી, પણ એ ભાઈ કે મને કંઈ ખબર નથી. હા, રામજી દાદા તો ગુજરી ગયા છે.
રામજી નામ મળ્યું ખરી ને? એ વ્યક્તિ મળ્યા, બરાબર.
હા, બધું હા, છોકરા, હા, પેઢી મળે.
પેઢી મળી એ કોણે જાહેર કર્યું?
માએ, ઢબડી માએ.
ઢબુડીમાં. અને એમને દુઃખ કીધું હતું તમને.
હા, એ કે અમને કંઈ આમાં ખબર જ નથી કે. હા,
ખબર નહીં આવું કોઈ કે ને તો એને એમ કહેવાય તને ખબર નહીં ને તો તને બોલ વડાઈ મેલું. તરત જ લોઢું ગરમ હોય એટલે સીધો હથોડો મારીએ. હા, શું ખોટું ગયો?
સારું માં, બરોબરમાં,
એ રો એમ કે મને ખબર નહીં તો સીધું તરત જ કહેવાનું હોય. હા, તને વડાઈ મેલું, તને ખબર ના હોય તો પછી એ રો એમ કહી દે કે હા વડાઈ મેલજે, પછી તો તું રાજા બની ગયો સમજી લે.
સારું માં,
પછી તો આવું જે એનું છોકરું હોય ને એ મિલી આવે.
સારું માં,
શમ કઈ ના ખબર પડે કે હેડો પર લબાચા ભરો આપણા હોયથી, આપણો શિયો તો આપણો કબૂલ હોય ત્યાર નહીં હોય, કોકના ઘેર રહીને શું કરવું આપણે?
હા માં,
એટલે લબાચા ભરીને હેડે પણ ચાણે હેડે. હોમો ધણી ના કે તો આજ કદાચ તું નિર્ણય લઈ લોય એ ધણીએ એવું કીધું કે મને ખબર નહીં, એને ના તો કીધું નહીં કે મારી નહીં.
તો હા,
કદાચ તો માતાને ઉતાવળ કરી અને કોક બુઆપા કે કોક ઉતાવળું તું હોય અને એને તું વળાવી તો આ માતા જાય ના જાય.
ના
શમ એમ કે મારો શિયો મારો શિયાળ હજુ તો ના કીધું નહીં, મારી વસ્તી આજે તો કાલે ફેર જજે ફેર જજે.
બરોબર. જય.
અને હા પાડે તો કદાચ એક વાત છે કે તું એને મોકલી દોય અને પછી 10 દાડા 15 દાડા પછી આ ધણી જો કહેવા જતો રોમજીની વસ્તી, કોક દાડો કોક ભુવાન પૂછે કે મારા ફલાણા ભાઈ આયા હતા તો મારે એમને જવાબ આલવાનો કે અમારી આ વાત સાચી છે ખોટી? અને હોમો ધણી એમ કે વાત સાચી છે તો પછી એમ કે હા લાવ ભાઈ મારી મેલડી હું લેવા આવ્યો છું, તે દાડો ચોથી લાઈન આલો તમે.
બરોબર.
થાય નહીં.
બરોબર.
એટલે આ રીતે દેવ જાય નહીં.
નહીં.
એના દેવના રી ચડ એવું એના જોડે બોલાઈએ. એ ભાઈ લગે લગ્યા રહીએ, લગ્યા લગ્યા ધણીને એવું નહીં કે રૂબરૂ છીએ.
બરોબર. હા.
અત્યારે તો વ્યવસ્થા સત ના ફોન બોની નહીં ભાઈ.
હા માં. હા હા માં.
ફોનમાં કહીએ તમારે ખાલી જોન જ કરવાની છે ને, રૂબરૂ કરો કે પછી પોસ્ટ દ્વારા કરો.
હા માં.
યા ભાઈ કે ફોનમાં કરો.
હા માં. હા માં.
ફોનમાં ધણી કહેવાનું કે ભાઈ ચમ પેલી વાત તો શું દીધો, આ મેલડી તમારા લઈ જવી છે કે કબૂલવી છે કે મારે વ્યવહાર આલવો છે? પછી ધણી કે હું વ્યવહાર છે, અમુક વિચિત્ર હોય પૂછું પાછા કે હું વ્યવહાર છે, કે ભાઈ 5 લાખનો વ્યવહાર છે, બોલ તારા હું લેવાનું છે કે એ ભાઈ જયંતિ. પણ આ તો લાલચું થાય પાછું, અને લાલચું થાય એટલે કદાચ લાલચમાં આવી જાય ને તો એ મેલડી હેડે કે આ તો મારો શિયો લાલચું તો ખોટું માગે છે, તો હેડે.
બરોબર. બરોબર.
મેલડીને મોકલવાના, મેલડી કે કોઈ પણ દેવને મોકલવાના જેટલા રસ્તા હોય ખબર છે, પણ તમારી હોશિયારી હોય તો જ તમે હોમાધણીના શબ્દોમાં કહી શકો જયંતિ.
બરોબર. સારું. હા.
ઓમાં એવું હોય પાછું કે તમે ધણીને એક વખત કહેવા જા,
હમ.
ત્રણ વખત હોય, એક વખત બે વખત ત્રણ વખત, ચોથી વખત ના ચાલે ભાઈ.
ત્રણ વાર હોય, બરોબર.
આ મુદતમાં એવું જ હોય ને.
બરોબર.
પેલા તને કહેવા જો એટલે તે જ ધણી તને આવો જવાબ આલ્યો કે અમે જાણતા નહીં.
હમ. નહીં.
બીજી વખત તાર કહેવાનું, પાસે ધણી તને હું જવાબ આલે કે ધણી એમ જવાબ આલે કે ભાઈ મારો જવાબ બરાબર છે, મને ખબર નહીં, હું લોહી પીવી છી.
હમ. હમ.
તો કે તું હું લોહી પીતો નહીં, પણ હું તને કાર ફેર ખાર હજી ફેર ફોન કરે તું જવાબ હોધી રાખજે.
હમ. હમ.
કાકા જવાબ હોધી રાખવાની એની ફરજ બને, એની ફરજ બને, એકલા ધણીની માર ખાવાળાની નહીં.
હા, બરોબર.
માતા જેની હોય એની ફરજ બને કે એને હોધીને પૂછવું પડે.
બરોબર.
ચમ કે વડીલનો ઝઘડો હોય અને વડીલનું લેણું લઈને માતા આવતી હોય તો એની ફરજ નહીં એની માતાને પૂછવાની કે માં અમારા આપણા વડીલનો જે ઝઘડો પડે તો ને એ ઝઘડો તું લઈને આવતી હોય તો માં આ વાત સાચી ખોટી, માં અમારે જવું કે ના જવું, એની ફરજ નહીં પૂછવાની.
બરોબર. હમ. હમ. બરોબર.
જો એને પૂછ્યું હોત તો એ જવાબ ના આલો, એની માં કે પ્રમાણે, પણ એને તો પૂછ્યા વગર જવાબ આલ્યો તો એની માં એના ઉપર એતરાજ થાય કે ના થાય કે બેટા મને પૂછતો ખરા, તું ડાયરેક્ટ તને કહેતો હોય મને ખબર નહીં, મને બધી ખબર છે માતાને.
આપી દે. બરોબર. પૂછ્યા વગર આપ્યા. થાય થાય. બરોબર. બરોબર.
એમ ના કે માતા, પણ એ માતાની નહીં, એ ધણીની ફરજ છે કે એની માતાને પૂછવું પડે.
હા, કે પડે પડે.
અને એ માતા જે જવાબ આલે એના ઉપર આખો નિર્ણય એને લેવાનો હોય.
હા.
એ ગમે તે જવાબ આલે એ જવાબ ઉપર તમારે એ જવાબ વ્યાજબી હોય તો એ જવાબ એ વ્યાજબી ઉપર એડવાન્સ થાય.
હા.
પણ આજના માણસ ના આવી હોશિયાર તો બિલકુલ નહીં, કોઈ નહીં. આલવા વાળાને નહીં કે લેવાળો નહીં, બે બોઘા.
હા માં.
બે ને ખબર ના પડે. નહીતર હોમા ધણીનું કોકનું કદાચ દેવના પૂજવા વાળો લગાવનો પ્રેમ વાળો હોય ને અને જયંતિ વાળો હોય ને કે મારી સાઉન્ડ વગર હું રહી ના શકું, એટલે હોમો ધણી કે જયંતિ તારી માતા માર ઘેર બોલે, એટલે 10 વખત તો સાઉન્ડ માતા પૂછે માં ધણી આવ્યો માર જવાબ આલવાનો હાનો નાનો.
બરોબર.
માં તું કે જવાબ આલું, માં તું હા કે હું એ જગ્યાએ છું તો હું તને લેવા આવું માં ન્યાય હાથે, અને તું ના કે તો હું એને ધણીને ના પાડું માં, પણ જવાબ તો આલવો જ પડે.
બરોબર. બરોબર.
આ નિયમ જવાબ આલવો જ પડે, હાચા કે ખોટા પણ જવાબ આલવો જ પડે.
હમ. હા, બરોબર.
એટલે ઈ જવાબ એને એવું કીધું કે મને ખબર નથી.
હમ.
એની માં એના પર એતરાજ થાય, પણ એ તો એને એતરાજ થાય એટલે એને નુકસાન પડે, પણ તમને કોઈ નુકસાન કે ફાયદો ના થાય, તમે હતા એટલે એટલે જ રહો.
હમ. બરોબર. હમ.
એટલે હવે એને ફરીથી જોણ કરજે કે ભાઈ તારી ના હોય, તારી ના હોય તો ચિંતા ના કરીશ.
હા. હમ.
તું કદાચ તને જો વાંધો ના હોય, તને વાંધો ના હોય તો વડાઈ દઉં ના પહા.
હમ.
પછી ધણી હું કે દીકરા, એ ધણી કે ના ના વડાવતા નહીં, તો હું તને તું લેવા આવીશ.
ઠીક. બરોબર. હમ.
પછી હાય ના કે નાય ના કે, એ દેવના શબ્દો ફસાય.
હમ. હમ.
એ હાય ના કે નાય ના કે તોય ગુનેગાર, એની એક બાજુ તો બોલવું જ પડે.
હમ.
કેવું થાય કો?
બરોબર.
હા એ ભાઈ, હા કાઠું હોશિયારી તો પૂરેપૂરી કોના માત્ર ઊંધી જોઈએ, સીધી લીટી હેડવું પડે.
હમ. હમ.
એ જેવો શબ્દ કેવો તમારે ઓતરવો પડે એને. શબ્દોમાં ઓતરાય, શબ્દોમાં ધોકાથી નહીં જયંતિ આવું હોય.
ઠીક છે, કહી દો. હા.
પછી આપણે આગળ નિર્ણય લેવાય.
એક ધણીને કીધું કે તારી એ હોમાં ધણીને ક્યાં આવશે કે માતા તારી માતા લઈ જાય. એક વખત કહેવા ગયો એટલે પીધેલો હતો, બીજી વખત ગયો તો પીધેલો હતો. દેવ એનું બોલ્યું અને નિયમ એવો કે 3 વખત જવું પડે. ત્રીજી વખતે પીધેલો, ત્રણે ત્રણ વાર પીધેલો. હવે દેવ એની મેલડીને કીધું કે તારો દીકરો વારે ઘડીએ વારે ઘડીએ દર વખત પીધેલો હોય તો મને જવાબ હાસો કોણ આલે? મેલડીએ વિચાર કર્યો કે વાત સાચી, મારો જાણા હોય પીધેલો પીધેલો હોય તો મને કોણ લઈ જાય? એ ભાઈ ચોથી વખત ઈ ધણીને પૂછ્યું કે બોલ તારી મેલડી તાર લઈ જાય કે નહીં? ધણી બોલ્યો તાર જે કર્યું કરજે, કે વળાઈ દઉં કે વળાઈ દેજે. મેલડી વિચાર કરે કે હા મેર દારૂડિયા, મેં અરે માતા બોલી કે હું બૈરું લેવા આવી હતી તારું, અને દારૂડિયા તે હોમા ધણીને જવાબ આલ્યો નહીં, અને છેલ્લે છેલ્લે જવાબ આલ્યો તો આવો આલ્યો, ભણાઈ દેજે. મેર હું તો બૈરું લઈને આવવાની હતી અને વટના ગાજર તને ખવડાવવાની, તારી મૂછ ઊંચી રાખવાની હતી, તને પાઘડી પહેરાવવાની હતી. 25 25 500 માણસ ભેળા થઈને તારી આબરૂ વધારો અને તું આવું બોલ્યો. જા જા, તારે મારું ટોપું કરવું નથી. અને જે જગ્યાએ જઈતી ને એ જગ્યાએ કઈ, એ જગ્યાએ એવી બોલી કે તારું કેટલું ખતમ કર્યું, તારા બાપ દાદાથી હું માતા છું, તો તારા બાપ દાદાથી વર્ષોથી મેં કેટલું બગાડ્યું, અને એ બગાડ્યું ને એ હિસાબથી મારો તું જા, મારો દીકરો ઊંધો પાછો, મારા દીકરાએ હરખો જવાબ ના લ્યો અને મારો દીકરો મને કબૂલતો ના હોય ને તો મેર મારો દીકરો તારું ઘર બની આલીશ હું, મેલડી મને મેલવા આવજે મારા ઘેર. આવા ઈ મેલડી હતી. મોટા ભાગે ધાપોકારમાં ન્યાયને વ્યવહાર લેવા જતી હોય ને તો મેલડી મોટા ભાગે વધારે હોય. મેલડી દરેક જીવને હાસવાની, દરેક જીવને હાસવાની જવાબદારી મેલડીને મારા રોમ મારા ભગવાને ઊંપી દીકરા. વાહમાં કૂતરા ફરતા હોય ને એને હાસવાની જવાબદારી મેલડી દીકરા. આજુબાજુ જીવ જંતુ ફરતા હોય કે કોઈ પશુ હોય એને દરેકને દરેક જીવને હાસવાની જવાબદારી મેલડી હોય. પણ એકલી એક મેલડી ના હોય, કરોડો મેલડી, એની કોઈ ગણતરી જ નથી. કોઈ જગ્યાએ કેટલી મેલડી હોય. ભલે ભલે બોલો ભાઈ, ભલે.
મેં દવા પીધી હતી, એ પછી મારી બેને માનતા માની હતી.
કોની?
મારી ઢબુડી માને માનતા માની એમ કે મારી બેન સારી થઈ જશે ને તો હું એક જ ખાલી એક જ ચોકલેટમાં મારો જીવ બચાવી દીધો મારી.
બરાબર.
ખાલી એક જ ચોકલેટમાં.
બરાબર. ઢબુડીમાં?
ઢબુડીમાં.
હા, બરાબર. હા, તો આજે
એટલે એ થવાનું કારણ કે કયા દેવ કરાવે છે એ જાણવું છે.
જાણવું
અને પછી મારા પપ્પાએ મારો સ્વભાવ ગુસ્સાવાળો થઈ ગયો હતો, એટલે પછી મારા પપ્પાએ બહાર ધરી લીધી, કેમ કે જે કંઈ દેવ હશે ને હું પૂછીશ એમ માડીને.
ઢબુડીમાંને?
ઢબુડીમાંને.
આજે બંને પૂછવા આવ્યા
હા, બંને પૂછવા.
પૂછવાથી દુઃખ ના જેવો ધ્યાન રાખજે. સમજવાથી અને અમલ કરવાથી, સમાધાન કરવાથી દુઃખ મટે. હું બોલું એમાં સત્યતા કેટલી એ ગુરુવાર તમારે કરવાની.
હા મારી, હા.
સિકોતર માતા,
હા માં.
સિકોતર માતાનું દુઃખ તમારા ઘરમાં.
આમાં કઈ માં શિકોતર, બાલ શિકોતર કઈ?
શું પ્રભુ?
કયા શિકોતર માં?
બાળ સિકોતર માતા.
બાલ શિકોતર. હા છે માં.
છે?
હા છે.
હા મારી, બાળ સિકોતરમાં છે એમાં પેઢીમાં.
આ બાળ સિકોતર માતા ભીડીમાં છે, પણ બાળ સિકોતર માતા રખડે તમારી.
હા મારી, હા મારી.
શું થયું?
આનો ગુનો કર્યો.
હા.
શું ગુનો કર્યો જાણો છો?
એટલે પેલા
અમારું કુટુંબ હવે બીજે તેરવી આવ્યા, પહેલાં બેસાડ્યો હતો અને પછી પાછા તેરવી આવ્યા, વળી પાછો બેસે ને આ બધું એ લોકોએ કર્યું.
હા, એટલે બોલો બેન, શું
એટલે મારીને એટલે સિકોતર માને કોઈ દીવો નહીં કરતો એમ.
એટલે
અને ગુનો કર્યો ને તમે?
હા, ગુનો કર્યો.
આ સિકોતર માતાને ખૂબ પ્રાર્થના કરો, વિનંતી કરો, ઘોડા પાઘડીઓ કરો. ઘોડા પાઘડી કરવો પડે ને, પાઘડી ના આવે તો કોઈની ટોપી ઉતારીને આડી આડી અવડી કરીએ, આ કરે.
હા મારી, હા. હા
પણ એના માટે હોશિયારી જોઈએ.
હા માં.
આ બાળ સિકોતર માતાનું દુઃખ છે એ તમને ખબર છે, પણ એ બાળ સિકોતર માફ કરતું નથી ને એટલે મારી જોડે આવ્યા છે.
હા મારી.
સમ કે તકલીફો ચાલુ ચાલુ છે.
હા માં, ચાલુ છે, ચાલુ છે. માં કઈ આવક દેખાતી નથી અને વ્યાધિ વ્યાધિ ઉપાધિ બધું પૂરું જ છે.
આખું કુટુંબ છે ને, આખા
અવાજ
શું થયું?
કુટુંબમાં તકલીફ ચાલુ છે.
બરાબર.
આખા નવ નવ ભાઈ હે, મા પપ્પા જેવડા જેવડા નવ ભાઈ હે, એમાંથી ઘણાને નખોદિયા હે, ઘણાને છોકરા નહીં, એવું હે. બધી દીકરીઓ વધારે હે.
અમારે
દુઃખ બધે ઘરે ઘરે.
બહુ જ બહુ જ બધે ઘરે ઘરે.
અને મારી,
આખા મલકનું દુઃખ ના કહીશ,
માં અમારા માટે, મારા માટે મારી જણાવો મારી.
મારે બધાનું જોણવું નથી. બાળ સિકોતર માતાનું દુઃખ ને મુલકના સરદાર, તને ખબર છે કે બાળ સિકોતર માતાને હરાઈ આયા તા, નોખી આયા તા, એટલે એ બાળ સિકોતર માતા ગુસ્સે થઈ, એટલે બાળ સિકોતર માતા આને ગુસ્સો કરાયો અને તમારી દીકરીઓ ગુસ્સો કરાવે.
હા માતે. હા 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 માં.
હા મારી.
હવે એ બાળ સિકોતર માતાનો ગુનો કર્યો એ તો ખબર ખરી ને?
હા
હા માં, હા માં.
આ બાળ સિકોતરનો ગુનો કર્યો ચમ, આનું કારણ બતાવો. બોલતા નથી ફાવતું તો ભલે, પણ બાળ સિકોતરમાં તો લખમણ એને બોલતો ભાવે નહીં, મારી વાત બગડી જાય.
હા મારી.
હા
બાર સિકોતરનો ગુનો છે, એ બાર સિકોતર માતાને લાઈન પૂજવાની થાય અને બાર સિકોતર માતાનો ગુનો કર્યો એના બદલામાં તમે દંડ કેટલો ભોગવશો? ડાયરેક્ટ બતાવો. તમારા મોઢે બોલાવા જઈશ ને તો હોજ પડશે, પણ સમજણ નહીં પડે તમને.
માં 25 કિલો ચકલાને ચણ નાખીશ.
કેમ નાખવું પડશે?
શું નાખ?
25 કિલો ચકલાને ચણ નાખીશ. સિકોતરમાંના તેરવ્યા ને એ ગુના બદલ હું 25 કિલો ચકલાને ચણ નાખીશ.
સિકોતર માતા બાર સિકોતર માતાને તેરવી આયા એટલે
હા, એટલે.
હવામાન દંડ ચકલાને ચણ નાખશે.
હા.
આ દંડ ભોગવશે.
હા.
દંડ પૂરેપૂરો મહત્વ નથી. તમારી વિનંતી અને ફરીથી બોયધરી એવી લેવાય કે માં હવે પછી કોઈ અમને ગમે તે કે, પણ હવે પછી અમે હરાવવાની કે ફરીથી એ તને પધરાઈશું નહીં,
હા. હા હા માં.
તને બિહારી અને પૂજા કરીશું. ભલે કોઈ પરિવારના સહપરિવાર કુટુંબવાળા કોઈ મોને કે ના મોને, પણ માં અમે તને મોનીશું. તું અમારી બાળ શિકોતર માતા બેઠેલી હતી, હાચી હતી, અને અમે એને તેરવી આયા તને, અને તેરવી આયા એટલે અમારો ગુનો બન્યો, પણ હવે તને બિહારી પૂજા કરીશું.
હા માં.
કદાચ હવે તેરવાની વાત કરશું નહીં.
નહીં.